પાછળ એ રસ્તો છે એ ચાલતા જવા માટે છે. અને એ બાજુ તમને બતાવું રસ્તો કે ઉડન ખટોલામાંથી જવું હોય તો એની પાછળ સામે જ એ બાજુ રસ્તો આવેલો છે, એ ઉડન ખટોલા બાજુ જાય છે. આ મારી પાછળ છે એ ઉડન ખટોલા બાજુ જાય છે અને એ બાજુ રસ્તો છે, એથી ચાલતું જવું હોય એ બાજુ ધર્મશાળા પણ આવેલી છે, સનાતન ધર્મશાળા આવેલી છે, બીજી પણ એક બે ધર્મશાળા આવેલી છે, તો ત્યાં જઈને તમે રોકાઈ શકો છો. અને હમણાં આપણે જઈએ છીએ દામોદર કુંડ અને બીજી અશોક શિલાલેખ, પછી આપણે જવાના છે ઘરે. પછી બીજી કોઈ વખત આવશું તો તમને જુનાગઢની યાત્રા કરાવશું. અને અહીં જુનાગઢમાં બીજી ઘણી બધી જગ્યા જોવાલાયક છે. તો જો મિત્રો તમે અહીં જુનાગઢમાં આવતા હોય તો એ બાજુ ભવનાથ મહાદેવ મંદિર આવેલ છે. આ રસ્તો છે, અહીંથી તમારે ભવનાથ મહાદેવ મંદિર સુધી જવાય છે. અહીંથી તમારે ભવનાથ મંદિરના દર્શન પણ થઈ જાય છે. અહીંથી અહીંથી આપણે સીધું ને સીધું જવાનું છે, એ અશોક શિલાલેખ અને દામોદર કુંડ આવેલું છે. આગળ જોઈ શકો છો કે ભવનાથ જવાનો રસ્તો છે અને આપણે જવાનું છે ભવનાથ રસ્તો જવાનો છે ચાલતું. અહીંથી આપણે ભવનાથ જવું હોય તમારે તો હું એ રસ્તાથી આવ્યો છું ચાલતું ચાલતું, એકદમ સીધું ને સીધું છે, કયા વળવાનું નથી. ખાલી ઉડન ખટોલા માટે જવું હોય તો વળવાનું છે. અને તમારે કોઈ ભવનમાં જે ત્યાં રોકાવું હોય તમારે તો ત્યાં ધર્મશાળા છે, ત્યાં રોકાઈ શકો છો. તો અહીંથી ચાલતા ચાલતા જઈએ છીએ અને દામોદર કુંડ અને અશોક શિલાલેખ બાજુ સીધું ને સીધું રસ્તો જ છે, રસ્તામાં જ આવે છે મિત્રો. જુનાગઢથી તમે જો આવતા હોય તો ત્યાં તમે સ્નાન કરીને પણ આવી શકો છો. તો આપણે ત્યાં જઈએ અને દામોદર કુંડ આવી ગયો છું. અહીં અહીં બાજુ તમે આવો તો અહીંથી ડાયરેક્ટ જ અહીં મારી પાછળ દામોદર કુંડ આવેલું છે. તો તમને દામ દામોદર કુંડ લખેલું છે અહીંથી તીર્થ ક્ષેત્ર. કંઈક આવો નજારો છે મિત્રો. જો બધા સ્નાન પણ કરે છે અહીં, તો આપણે પણ ત્યાં જઈ સ્નાન કરશું અને ત્યાંનો તમને નજારો બતાવશું કુંડનો. અને અહીં મંદિર આવેલું છે, જોઈ શકો છો. હવે હું નીચે જાઉં છું દામોદર કુંડ બાજુ અને તમને ત્યાંના દ્રશ્યો બતાવીશ અને અહીં સ્નાન કરીશ એ પણ તમને બતાવીશ. હા, જો કાકાને પણ લઈ જાઉં, કાકા કે અમને લે અમને લે. તો કંઈક આવો નજારો છે અહીં. અને અહીં નરસિંહ મહેતાની સ્થાપના કરેલી છે, જોઈ શકો છો. અહીં મારી પાછળ છે નરસિંહ મહેતાની સ્થાપના કરેલી છે અને દામોદર કુંડ અહીં મારી પાછળ છે, જોઈ શકો છો. આ છે દામોદર કુંડ. અહીં મિત્રો આવો તમે ગિરનારની અંદર યાત્રા કરવા તો અહીં જરૂર આવીને સ્નાન કરજો. આ બહુ જ પવિત્ર સ્થળ કહેવામાં આવે છે, તો અહીં આવીને જરૂર સ્નાન કરજો.
સ્નાન કરી દીધું છે, મેં હાથ પગ ધોઈ કાઢ્યા છે. અહીં બીજા સ્નાન પણ કરે છે કે હું ત્યાંથી લઈને આવેલો, એને હાથ પગ ધોઈ કાઢે છે, બીજા સ્નાન પણ કરે છે. અને મિત્રો, અહીં જેમના કોઈ પરિવારની અંદર કોઈ અવસાન પામી જાય છે તો એમને જે પિતૃદાન હોય છે અથવા તો અસ્થિ પધરાવવાની હોય છે, તે અહીં દામોદર કુંડમાં આવીને પધરાવે છે. મિત્રો, અહીં ઘણા બધા આવેલા છે તો એ પણ અસ્થિ વધાવે છે. અને મંદિરની અંદર જશું ઉપર અને ઉપર વિડીયોગ્રાફી અલાઉ હશે તો તમને મંદિરનો પણ તમને નજારો બતાવીશ. તો આગળ આપણે જોઈએ ચાલવાની અહીંથી હું જઉં છું, આખું રાઉન્ડ મારીને તમને બતાવીશ અને અહીંના દામોદર કુંડના તમને દ્રશ્ય બતાવીશ કે આ દામોદર કુંડ કેવડો મોટો છે, જોઈ શકો છો. એ બધા આવેલા છે પિતૃદાન કરવા માટે, એમને અસ્થિ વધારવા માટે, પિંડદાન પણ અહીં કરે છે. તો અહીં જરૂર તમે કદાચ તમારે આવવું હોય, આ સૌથી પ્રાચીન કુંડ કહેવામાં આવે છે, જે દામોદર કુંડ કહેવામાં આવે છે. તો હું તમને દામોદર કુંડના દ્રશ્ય બતાવીશ. એ બધા સ્નાન પણ કરે છે. તો હું આવી ગયો છું અહીં ઉપર મંદિર તરફ આવી ગયો છું. તે આ મંદિર અતિ પ્રાચીન કહેવામાં આવે છે. અહીંયા તમે રાધા રમણજીના ઠાકોરજીના દર્શન કરી શકો છો. એ મારી પાછળ મંદિર છે અને અહીં ચિંતામણી ગણપતિ દાદાના મંદિર છે. તો તમે અહીં આ જરૂર દર્શન કરજો મિત્રો, અને દામોદર કુંડની અંદર જરૂર સ્નાન કરી અને પછી અહીં દર્શન કરવા આવજો. અને મંદિરનો કંઈક આવો નજારો છે. રાધા રમણજી ઠાકોરજીનું મંદિર આવેલું છે અને એ બાજુ રેવતી કુંડ આવેલો છે મિત્રો. મારી પાછળ આ દામોદર કુંડ આવેલો છે. આ કુંડ દામોદર દાસ કુંડ છે, દામોદર દાસ કુંડ. મિત્રો, આ રસ્તો છે એ મંદિરની બાજુમાંથી જ જવાનો છે. મંદિરની સામે જ જે રાધા રમણજીનું મંદિર આવેલ છે, એમના સામેથી જ ગેટ આવેલો છે, ત્યાંથી તમે જઈ શકો છો. તો ત્યાં રેવતી કુંડ આવેલો છે મિત્રો. હું તમને રેવતી કુંડના દર્શન કરાવું.
મારી બાજુમાં આવેલ છે રેવતી કુંડ. આ છે રેવતી કુંડ અને અહીં બાજુ નીલકંઠ મહાદેવ મંદિર તમે જઈ શકો છો. ત્યાં પાંચ હજાર બસો વર્ષ જૂનું મંદિર આવેલ છે અને ગુફા પણ છે. આ જે મંદિર છે એ કૃષ્ણ ભગવાને સ્થાપિત કરવામાં આવેલ છે એવા તેના ઉલ્લેખ છે, ત્યાં લખેલું પણ છે. તો મિત્રો, તમે અહીં આવો દામોદર કુંડ તો અહીં જરૂર તમે દર્શન કરીને જજો. હું આવ્યો છું તો હું બધી જગ્યાએ દર્શન કરીને જઉં છું, તો તમે પણ આવો, અહીં દર્શન જરૂર કરજો અને લોકોને શેર કરજો. તો અહીં જો યાત્રા કરવા આવે તો ખબર ના હોય તો રેવતી કુંડ છે, અહીં રાધા રમણજી મંદિર છે, અહીં દામોદર કુંડ છે અને નીલકંઠ મહાદેવ મંદિર છે. તો મિત્રો, જરૂર આવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. મારી પાછળ છે એ દામોદર કુંડ છે અને સામે મોક્ષ પીપળો છે. તો અહીં આવો તો મોક્ષ પીપળો છે, ત્યાં તમે જરૂર એકવાર જળ અર્પિત કરજો, કેમ કે તેને મોક્ષ પીપળો કહેવામાં આવે છે. અહીં મોક્ષ પીપળો છે, ત્યાં બધા જળ અર્પણ કરે છે. તો મિત્રો,
માના ચરણે પાણી પાવું, પછી પાણી લોટ, દાળ, ખીચડી, અનાજ સીધો બ્રાહ્મણ ભોજનના રૂપમાં ભરી જવું. પૂજા નિમિત્તની એકસો ને એક રૂપિયા ભેટ.
દામોદર કુંડમાં સ્નાન કરી ત્યાંના તમને દર્શન કરાવ્યા અને હવે આપણે જઈએ છીએ અશોક શિલાલેખ. અહીં તમે આવો તો પ્રાચીન મંદિરો આવેલા છે, કુંડ આવેલા છે, તો તમે અહીં દર્શન કરી આવો. આ બાજુ મંદિર પણ આવેલા છે, શિવલિંગ આવેલા છે, જે નીલકંઠ મહાદેવ છે, રેવતી કુંડ આવેલા છે, પછી નીલકંઠ મહાદેવ, રાધા રમણજી મંદિર આવેલા છે, પછી દામોદર કુંડ છે, પછી મોક્ષ પીપળો છે. ત્યાં તમારે જરૂર એકવાર જળ અર્પણ કરો. અને હવે આપણે જઈએ છીએ અશોક શિલાલેખ, તે જુનાગઢ રોડ પર આવેલ છે. તો અહીંથી આપણે ચાલતા ચાલતા જઈએ. અહીંથી કમસે કમ બસો મીટર ચાલવાનું રહે છે, થોડુંક જ નજીક છે, તો અહીંથી ચાલતા ચાલતા જઈએ. અને જો તમારે ચારો અર્પણ કરવો હોય ત્યાં પણ રાધા રમણજી મંદિરમાં દસ રૂપિયાનો ચારો આવે છે, તો ત્યાં જઈને તમે એકવાર જરૂર સેવા કરજો. જોઈ શકો છો, આ છે ગિરનાર તળેટી રોડ અને અહીં બાજુ જે છે જુનાગઢ રોડ છે, ત્યાં તમે બસ સ્ટેન્ડ કાં તો રેલવે સ્ટેશન જઈ શકો છો અને જુનાગઢ શહેરમાં પણ જઈ શકો છો. અને અહીં બાજુ જુનાગઢ રસ્તા પર જતા અશોક શિલાલેખ આવેલ છે, તો હું તમને ત્યાંના દર્શન કરાવીશ. મારી પાછળ જોઈ શકો છો, આ છે અશોક શિલાલેખ. હું તમને બતાવીશ અશોક શિલાલેખ. બોર્ડ મારેલું છે અને અહીંથી આપણે જઈએ અશોક શિલાલેખ જોવા માટે. મિત્રો, અહીં બધું બહુ ખરાબ કરી મૂક્યું છે. અહીં મૂર્તિ પણ ખંડિત કરેલી છે, જોઈ શકો છો. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે તે ખંડિત કરીને અહીં મૂકેલી છે, જોઈ શકો છો. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, લાગે છે મોઢું તૂટી ગયું છે મિત્રો. આ જોઈ શકો છો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ અહીં તોડીને કંઈક ફેંકી દીધેલ છે. આવું ના કરવું જોઈએ મિત્રો.
તો અહીં છે આ અશોક શિલાલેખ, ત્યાં પ્રાચીન સમયથી અહીં વર્ણન કરેલું છે મિત્રો. આ જે તમે આપણે ગુજરાતી ભાષા હોય છે એમ જ આ કંઈક પ્રાચીન સમયની ભાષા છે અને અહીં ક્યાંક લખેલું નથી કે કેવી રીતે આ લખવામાં આવેલ છે, એવું કંઈ બોર્ડ મારેલું નથી મિત્રો. પણ અહીં કંઈક આવી આવી ભાષામાં લિપિમાં તમે જોઈ શકો છો લખવામાં આવેલ છે આ. અને મિત્રો, આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ અહીં કોઈ તોડીને ફેંકી દીધી, ત્યાં ફોટો પણ છે, જોઈ શકો છો. તો મિત્રો, અહીં બાજુ પ્રાચીન સમયની ભાષામાં લખેલું છે અને એની બાજુમાં જ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં લખેલું છે, કંઈક લખેલું છે. તો અહીં કંઈક કમ્પ્લીટ દેખાતું નથી મિત્રો, પણ જેટલું દેખાય છે એટલું તમે વાંચી શકો છો દૂરથી પણ. આ બાજુ કંઈક કામ પૂરેપૂરું નથી લખેલું ખબર પડતી મિત્રો, તો તમે જોઈને વાંચી શકો છો. મને પણ આમ કેમ કે બધું જે ખાસ જે લખેલું છે એ અડધું ભૂસાઈ ગયું છે, એટલે કમ્પ્લીટ આમ ઉજળાઈને નથી દેખાતું. એટલે મિત્રો, તમે આવીને વાંચી શકો છો અહીં. અશોક શિલાલેખના આપણે દર્શન કરાવ્યા તમને. અને અહીં જે મૂર્તિ હતી કૃષ્ણ ભગવાનની મૂર્તિ ખંડિત કરેલી, ત્યાં મેં ઊભી કરી દીધી છે મિત્રો. જો તમે જુનાગઢ ગિરનારથી કોઈ જોતા હોય તો મારી વિનંતી છે, આ મૂર્તિ લઈ જઈને તમે કંઈક સારી જગ્યા મૂકજો, કેમ કે મારે હું દૂરથી આવું છું, પંચમહાલ પાવાગઢથી આવું છું મિત્રો, એટલે મારે હમણાં ક્યાં લઈ જવી એ મને ખુદને ખ્યાલ નથી આવતો. એટલે મેં ખંડિત કરેલી કંઈક તૂટેલી હતી, મોડું તૂટેલું હતું, તો એને સાઈડમાં આમ ઊભી મૂર્તિ કરી દીધી છે. તો તમે જરૂર દેખો તો જરૂર અહીંયા આવજો અને નજીકના હોવ તો જરૂર મૂર્તિ લઈ જજો. અને આટલા વીડિયો આ વિડીયોમાં બસ આટલું જ, અને હવે મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં. તો જય ગિરનાર, જય આદેશ, હર હર મહાદેવ.